નમસ્કાર, હું રાજ ભંડેરી. કાલે અંકલે એક વિડીયો મૂક્યો હતો આંબા માટે સ્પેશિયલ સ્પ્રેયર પંપનો. તો હવે એમાંથી મને એક સવાલ થયો કે તમે એમાં એમ કીધું કે અઠ્યાવીસ ડિગ્રીથી વધારે તાપમાન હોય ને તો હવે એમાં દવા ન છાંટવી જોઈએ.
હમ ખેતી પાકમાં. હમ હમ
હા, ખેતી પાકમાં. તો એનું કોઈ સ્પેશિયલ કારણ કંઈ?
એના માટે છે ને, પહેલાં તો જીવસૃષ્ટિ અને પ્રકૃતિને સમજવી પડે. પણ એની પહેલાં આપણે ખેતીમાં કેવી કેવી દવાઓ યુઝ કરીએ એની વાત કરું ને, તો જો આપણે એક તો ઇન્સેક્ટિસાઇડ દવા છાંટતા હોઈએ છીએ, એક ફંગીસાઇડ, એક માઇક્રોન્યુટ્રન્સ અને એક હર્બીસાઇડ, આ ચાર છાંટતા હોય છે.
હમ હમ હમ
અને એ સિવાય કોઈ ગૌમૂત્ર ને દૂધ ગોળ ને પેલા ઓર્ગેનિક એવું કરતા હોય છે.
ઓર્ગેનિક.
આ બધું છંટકાવ કરતા હોય છે.
હા.
હવે એમાં ઇન્સેક્ટિસાઇડ અને ફંગીસાઇડ બે પ્રકારના આવે, એક કોન્ટેક્ટ બેઝ અને એક સિસ્ટમેટિક, આ બે આવે. હવે કોન્ટેક્ટ બેઝ જે દવા છે એ ફંગીસાઇડ હોય કે ઇન્સેક્ટિસાઇડ હોય, તો એના માટે જે જીવ એના કોન્ટેક્ટમાં આવે એ મરે, બરાબર છે. તો જીવસૃષ્ટિની જો વાત કરીએ ને આ જીવાણુઓની, તો જેમ આપણો દિનચર્યા દિવસની હોય એમ આ જે જીવસૃષ્ટિ હોય ને એને રાત્રિ માફક આવે.
હમ હમ
એટલે એ જેમ જેમ સૂર્ય અસ્ત થતો જાય એમ એમ એ બહાર આવે.
હા હા હા
એટલે કોન્ટેક્ટ બેઝ જેટલી દવા હોય એ શક્ય હોય ત્યાં સુધી સાંજે છાંટવી જોઈએ, કારણ કે તો જ એના ટચમાં આવે.
હા હા
સવારે વહેલી સવારે છાંટીએ કે દિવસની છાંટીએ તો કોન્ટેક્ટ બેઝ દવા જીવ એના, હા ના ડિગ્રી નહીં, સાંજે જ એ બજારમાં આવે.
મતલબ ડિગ્રી હોય ત્યારે વધારે.
જેને એ એ કોન્ટેક્ટ બેઝ દવા એવી છે કે એ જીવને જો દવા ટચ થાય અડે તો જ એ મરે.
હા હા હા
તો હવે એ જીવ દિવસનો તો છુપાઈને બેઠો હોય, બરાબર છે, તો એ રાતે જેમ સૂર્યાસ્ત નજીક આવતો જાય એમ એમ બહાર આવે.
હા હા હા
તો એની દવા જેટલી કોન્ટેક્ટ બેઝ ફંગીસાઇડ કે ઇન્સેક્ટિસાઇડ એ શક્ય હોય ત્યાં સુધી સાંજે છાંટવી જોઈએ.
હમ હમ હમ
હવે રહી વાત સિસ્ટમેટિક દવાની.
હમ
સિસ્ટમેટિક દવાનું કામ એ છે કે વનસ્પતિનું જે પાન હોય એ શોષે અને છોડ ઝેરી થાય, પછી એ જે જીવ ખાય એને રિલેટેડ એ જીવ મરે.
હમ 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 હમ
એટલે એ સિસ્ટમેટિક દવા. એટલે સિસ્ટમેટિક દવા છોડ ઉપર જેટલી વધારે સમય રહે એટલી એની તીવ્રતા, મતલબ એની અસર વધે.
હમ હમ હમ
પછી આપણે માઇક્રોન્યુટ્રન છાંટીએ અલગ અલગ તત્વો, એ વનસ્પતિ જેટલા વધારે શોષે એટલું વધુ કામ કરે. પછી એવું જ હર્બીસાઇડ જે આપણે નિંદામણ નાશક તરીકે ઓળખીએ, એ જેટલી દવા વધુ શોષે એટલું વધારે કામ કરે.
હમ હમ
એવું જ આપણે દૂધ, ગોળ, છાશ કે બીજા કંઈ બેક્ટેરિયા કે કંઈ પણ છાંટતા હોય તો એની જેટલી વનસ્પતિ ઉપર વધારે રહે. હવે વનસ્પતિ શાસ્ત્રના એવી છે કે ત્રીસ ડિગ્રી ઉપર તાપમાન જાય એટલે વનસ્પતિ પોતાના શરીરમાંથી પર્ણ વાટે પાણી છોડવાનું ચાલુ કરે.
હમ.
હવે આપણે જે આ મેં દવાની વાત કરી એ દવાઓ એવી છે કે વનસ્પતિને શોષવાની છે તો જ એની કામ કરે, અને ત્રીસ ડિગ્રી પછી વનસ્પતિ પાણી છોડવાનું ચાલુ કરે.
હમ.
તો આજ દાખલા તરીકે તે ત્રીસ ડિગ્રી પછી દવા છાંટી, આ આ એક તારો કોઈ પાક છે એને તે ત્રીસ ડિગ્રી પછી દવા છાંટી, તો તે દવા છાંટી છે એટલા માટે કે વનસ્પતિને શોષવા માટે છે, એને બદલે વનસ્પતિ તો હવામાં ધક્કો મારી દે તો તારી દવા તો વ્યસ્ત જવાની એમ.
હમ. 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 હા. હા હા. બરોબર. હા હા. હા.
એટલે ત્રીસ ડિગ્રી ઉપર, અઠ્યાવીસ ડિગ્રી તો મેં એટલે કીધું કે બે ડિગ્રી કાપીને કીધું, ખરેખર ત્રીસ ડિગ્રી પછી દવા કોઈ પણ તમારી જો આ ટાઈપની દવાઓ હોય,
હમ હમ.
સિસ્ટમેટિક દવા હોય કે માઇક્રોન્યુટ્રન્સ હોય કે હર્બીસાઇડ હોય કે બીજા કંઈ બેક્ટ આપણે છાંટતા હોય છે આ બધા ઓર્ગેનિક એવું, તો એ દવા ત્રીસ ડિગ્રી ઉપર ન છાંટવી જોઈએ.
હમ. બરોબર. મતલબ ઘણા ખેડૂતને રિઝલ્ટ ન આવતું હોય એનું મેઇન કારણ આ.
હા, અને હા અને એનો તમારે પ્રત્યક્ષ વનસ્પતિ પાણી છોડે છે કે નહીં એનો પ્રત્યક્ષ અનુભવ કરવો હોય તો ઉનાળાના તમે કોઈ એક સ્લેબ નીચે બેસો અને કોઈ એક ઝાડ નીચે બેસો, બરાબર?
હમ. હમ.
તો સ્લેબ નીચે તમને તાપ લાગશે, ઝાડ નીચે તાપ ઓછો લાગશે.
હા.
શું કામ? કે આ પોતાના શરીર વાટે પાણી છોડે છે પાન મારફતે, એ આપણને આમ દેખાતું નથી પણ પાણી છોડતું હોય, જેને કારણે સ્લેબની સાપેક્ષ આપણને ઝાડ નીચે ગરમી ઓછી લાગે એમ.
હમ. ઠંડક વધારે લાગે. હા.
આ ઉનાળામાં આપણને પ્રત્યક્ષ અનુભવ થાય એમ.
ઉનાળા, હા. બરોબર.
એટલે આટલા કારણોસર ત્રીસ ડિગ્રી અપ તાપમાન જાય એટલે દવા બને ત્યાં સુધી છાંટવી ન જોઈએ.
હમ હમ.
સિસ્ટમેટિક ને એવી કોન્ટેક્ટ બેઝ દવા શક્ય હોય ત્યાં સુધી સાંજે છાંટવી જોઈએ.
હમ. ઓકે.
હવે આ જ્યાં સુધી ખેડૂતોને માહિતી નથી ત્યાં સુધી આખો દિવસ દવા કદાચ ત્રીસ નહીં, એટલે સોરી ત્રીસ નહીં પાંત્રીસ ચાલીસ ડિગ્રી હોય ને તો એ દવા તો છાંટતા જ હોય.
હા.
એટલે એ દવા ખેડૂતોના બિનજરૂર રીતે પૈસા પડી જાય છે જે સીધી રીતે દેખાતા નથી એમ.
ઘણાય નહીં, ઘણાય બપોરે ટાઈમ હોય તો કે હાલો બપોરે છાંટી દે.
હા, પણ એ તો જો અત્યારે તકલીફ જ એવી છે, મોટી જમીનો હોય ફરજિયાત છાંટવી પડે, પણ બને ત્યાં સુધી વહેલી સવારે ત્રીસ ડિગ્રી તાપમાનમાં દવા છટાઈ જવી જોઈએ એવો પ્રયત્ન કરવો જોઈએ.
હા. બરોબર. અને અંકલ, આ સવાલનો જવાબ મળી ગયો.
હા,
બીજા ઘણા સવાલ હતા, જ્યારે તમારી પાસે ભણતો ત્યારે તમારી પાસે ઘણા રિવાજોના અને એના સાયન્ટિફિક રીઝન હોય એ તમે ત્યારે જણાવતા, તો હવે એના વિશે પણ જાણવું છે, તો એના માટે આપણે હું મળતો રહીશ તમને સ્પેશિયલ.
હમ હમ ના મળશે. હા, જો દરેક રિવાજો, વિધિઓ કે કાંઈ પણ માન્યતા હોય ને એની પાછળ કાં સાયન્ટિફિક રીઝન હોય, કાં કોઈ સામાજિક કારણ હોય, અને કેટલીક માન્યતા એવી હોય કે જેના કોઈ કારણો જ નથી.
હમ. હમ. હમ.
એ અલગ અલગ વિષય ઉપર આપણે અલગ અલગ ચર્ચા કરશું. અને ફરીથી નેક્સ્ટ ટાઈમ કંઈ પણ તારે પ્રશ્ન હશે તો મારાથી જેટલો શક્ય હશે અથવા તો મારી પાસે જે કંઈ માહિતી હશે એ તને આપવાનો પ્રયત્ન કરીશ, બરાબર?
હમ હમ. ઓકે, ધન્યવાદ.